સુરત મહાનગરપાલિકાના બે કોર્પોરેટર વિરૂધ્ધ રૂપિયા દસ લાખની લાંચનો મામલો. આપના કોર્પોરેટર વિપુલ સુહાગિયાને નામ કોર્ટમાં લેવામાં આવ્યો હતો. કોર્ટમાં આમ આદમી પાર્ટીના સંયોજક ગોપાલ ઇટાલિયા પણ આવી પહોંચ્યા હતા. એસીબી દ્વારા આરોપીના પૂછપરછ માટે પાંચ દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. દલીલ કર્યા બાદ કોર્ટે દ્વારા રિમાન્ડ આપવામાં આવ્યા નથી. રિમાન્ડના મંજૂર કર્યા છે કોર્ટે. નામદાર દ્વારા આરોપી કોર્પોરેટર વિપુલ સુહાગિયાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યા છે. કોર્ટ પોલીસ પાસે ખુલાસો પણ માંગ્યો કે કસ્ટડી કેવી રીતે કરી, કયા કારણોસર. કલ્પેશ રાણા સાથે જોતા રહો news nine Gujarati, Surat.